નમસ્કાર સૌ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, PRAAJASV FOUNDATION Gandhinagar Ahmedabad YouTube platform પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આપ સૌને અમે આવકારીએ છીએ. મારી બાજુ મિત્રો ચિંતન જાની સર, GPSC UPSC ની અને ક્લાસ 3 હોય તો એની ઓલરાઉન્ડર ફેકલ્ટી, તમામ વિષય ઉપર એમની ખબર જબરજસ્ત પકડ છે. એવા મારે સાથે આજના સેશનમાં મિત્રો જોડાયા છે ચિંતન સર. આ બાજુ મિત્રો આપ જોઈ રહ્યા છો મેથ્સ રિઝનિંગની ફેકલ્ટી, વર્ષોથી કામ કર્યું છે, ખૂબ જબરજસ્ત રીતે મિત્રો કામ કરી રહ્યા છે એ મિશ્રા સર મારી બાજુમાં છે. ત્યારે મિત્રો આજે અચાનક આપની સામે આવવાનું થયું છે. હમણાં જ આજે જ 244 ક્લાસ 2 ની નવી ભરતી જાહેર થઈ છે. મિત્રો આપ સૌ જાણતા હતા, અમને પણ ખબર હતી કે હસમુખભાઈ પટેલ GPSC બોર્ડના અધ્યક્ષ બન્યા છે, કાંઈક તો નવા જૂની થશે. આમ થઈ પણ મિત્રો અભ્યાસક્રમ બદલાઈ ગયો. તમે જોયું કે આખી આખી પેટર્ન ચેન્જ કરી નાખી. આ પેટર્ન ચેન્જ કરવાનું મિત્રો પોઝિટિવ એનો હેતુ હોઈ શકે કે GPSC UPSC ના વિદ્યાર્થીઓ એક માળખામાં તૈયારી કરે. ઘણી વખત એવું થયું છે કે યુપીએસસી ના વિદ્યાર્થીઓને આ GPSC નું માળખું થોડું અલગ લાગતું હોય, એ લોકો આ રણભૂમિ છોડતા હતા. ત્યારે અભ્યાસક્રમનું સ્ટ્રક્ચર બદલાવ્યું, અભ્યાસક્રમના મુદ્દા એના એ છે, પણ જે ઓબ્જેક્ટિવ પેટર્નની જગ્યાએ લેખિત પેટર્ન વધારી છે. ત્યારે મૂંઝાશો નહીં, હિંમત હારશો નહીં. હું નથી લખી શકતો, મારા અક્ષર સારા નથી, આપણા જેવા બધા છે, બધા આપણા જેવા જ આપે છે એક્ઝામ, એ કે મારા અક્ષર સારા નથી, હવે એ કે હું મેદાનમાં ન હાલું, મારે નિવૃત્તિ લેવી છે. ના બેટા, નિવૃત્તિ નહીં લેતા, અક્ષર સુધરી જશે. અક્ષર કરતા આપના વિચારો, આપની મૌલિકતા, આપની વિષય પરની પકડ, આ બધું જોવામાં આવે છે. માત્ર એક અક્ષર નહીં જોવાય. એટલે આ રણભૂમિ તમે છોડશો નહીં.
તો અહીંયા તમે મિત્રો જોઈ રહ્યા છો, આજે જે 244 જગ્યા છે એની અમારે ટૂંકમાં બહુ વધારે આપણે સમય નથી લેવાના, એની માહિતી મિત્રો ચિંતન સર અને મિશ્રા સર આપી રહ્યા છે. ત્યારે ફરી મારે કહેવું છે કે આપ હિંમત નહીં હારતા. મળ્યો મોકો લડી લે તું, મળ્યો મોકો લડી લે તું, દોડી લે તું, લોકો તને જોવા આવે એવું કામ કરી લે તું. મળ્યો મોકો લડી લે તું, દોડી લે તું, લોકો તને જોવા આવે એવું કામ કરી લે તું, સપનાને સાકાર કરવા દોડી લે તું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ અમે હમણાં એક જાહેર સભામાં કહ્યું હતું કે સીએમ ના દીકરાને નોકરી લેવી હશે ને તો પરીક્ષા પાસ કરવી પડશે, મહેનત કરવી પડશે. હું સીએમ છું તો હું મારા દીકરાને નોકરી અપાવી નહીં શકું, આવું જાહેર મંચ પરથી કહ્યું છે. મિત્રો, વિશ્વાસ સાથે આપણે આ વાતને ઝીલવાની છે. હજારો ગામડાના વિદ્યાર્થીઓ મિત્રો છેલ્લા વર્ષોથી લગાતાર પાસ થઈ રહ્યા છે. સારા પ્રશિક્ષક, સારા કોચિંગ ક્લાસ એને મદદ કરી રહ્યા છે. આ PRAAJASV FOUNDATION founder Utsavbhai Bhatt અને અમારી પૂરી ટીમ મિત્રો વિદ્યાર્થીઓ માટે અને એને મંજિલ સુધી પહોંચાડવા માટે અમે પણ મિત્રો પૂર્વ તૈયારી કરી રહ્યા છીએ અને એના માટે મથી રહ્યા છીએ. ત્યારે આપ સૌ હિંમત હાર્યા વિના આજે 244ની ભરતી આવનારા સમયમાં હજુ પણ મિત્રો ભરતીઓ બીજી બહાર પડવાની છે. હજુ પણ મિત્રો કેટલી એક્ઝામ મિત્રો આવવાની છે. ત્યારે આપ સૌએ મિત્રો જય ભવાનીના નાદ સાથે આપ મેદાનમાં મિત્રો પૂર્વ પ્લાનિંગ, પૂરી તૈયારી સાથે પૂરો સમય આપને મળવાનો છે. હજુ હસમુખભાઈ મિત્રો ખાલી જે જગ્યાઓ છે ને એ બધી ભરવાનું આયોજન કરતા છે. છપ્પર ફાડ કે ભરતી 2025માં આવશે, ક્લાસ 3 ની આવશે. છપ્પર ફાડ કે મિત્રો ભરતી આવવાની છે. રાહ ન જોતા, પછી તૈયારી ન કરતા, એ કે ભરતી આવે ફોર્મ ભરાય પછી મેદાનમાં આવું મિત્રો, પછી કાંઈ નહીં. આપ અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક 1 માર્ક્સ 2 માર્ક્સ ની મિત્રો રહી જતા છો, 10 માર્ક્સ ની અમારી ટીમ આપને માર્ગદર્શન આપશે. ગાંધીનગર PRAAJASV FOUNDATION, Sargasan ચોકડી, મોબાઈલ નંબર આપ્યો છે, તમે મુલાકાત લો, ક્લાસ જોઈન કરો ન કરો ત્યાં મળો. એક્ઝામ પાસ કરવા માટેની સ્ટ્રેટેજી પૂરી ટીમ કઈ રીતે તમને મદદ કરશે તમે જાણો. તો મિત્રો આજે આ સરસ મજાની મિત્રો આ ભરતી આવી છે. ખૂબ આપણે સૌ મિત્રો થમકી દઈ રહ્યા છીએ કે આ ભરતી ઝડપથી આવે અને અમે એક્ઝામ આપીએ. ત્યારે મિત્રો પૂરી ટીમ અહીંયા મેદાને જંગમાં મિત્રો આવી ચૂકી છે. ત્યારે ચોક્કસથી આપને મિત્રો ફાયદો થવાનો છે અને આની પૂરી માહિતી સાથે મારા સાથી મિત્રો પણ તમને માહિતી આપી રહ્યા છે. ત્યારે હું મિશ્રા સરને વિનંતી કરું કે આવો, આજની આ ભરતી જે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે દીવાદાંડી બનવાની છે, મહેનતમાં ચાર ચાંદ લાગવાના છે. ઉઠો, જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ નાની નોકરી નથી, આપની નોકરીનો આપના માતા પિતા ઇંતજાર કરે છે. રૂઆબ સાથે, રૂઆબ સાથે મિત્રો, એક સારી ઉચ્ચ પદ માટેની નોકરી લેવા માટે આપ મહેનત કરી રહ્યા છો. કંઈક થોડુંક ઘટે છે, થોડુંક ઘટે છે, ફરી તલવારને ધાર કાઢીને રણભૂમિમાં આપ આવી જાઓ. અમે ફરી આપનું સ્વાગત કરીએ છીએ. હું મિશ્રા સરને વિનંતી કરું કે આગળનો દોર સંભાળે Mishra sir.
Thank you so much સાહેબ. આજે ખૂબ સરસ મજાની વેકેન્સી આવી છે. લોકો જેની રાહ જોઈ રહ્યા હતા એ વેકેન્સી આજે ફાઇનલી આવી ગઈ છે. જાની સાહેબ, આપણે વેકેન્સીની ચર્ચા કરીએ તો ખૂબ જ સારી એવી મોટા પ્રમાણના અંદર વેકેન્સી આવી છે, 244 જગ્યા,
ટોટલ 244 જગ્યાઓ છે અને એ આ 244 જગ્યાઓનું ડિસ્ટ્રીબ્યુશન પણ ખૂબ સરસ રીતે આપેલું છે, જેમાં બિન અનામત વર્ગ માટે 90 છે અને સાથે જ અન્ય બીજા વર્ગો માટેનું પણ અહીંયા એ લોકોએ ડિસ્ટ્રીબ્યુશન મેન્શન કરેલું છે.
Hello, hello,
આ પરીક્ષાની જે આપણે જે ફોર્મ ભરવા માટેની જે તારીખ છે એ પણ મેન્શન થઈ છે.
559.
એ તારીખ 7/3/2025 બપોરના 13 કલાકથી, એટલે કે બપોરના 1 વાગે, અને ત્યાંથી લઈને 23 તારીખ સુધી રાત્રિના 12 વાગ્યા સુધી આ આપણી ઓનલાઈન જે સાઇટ છે એના પર આ તમે ફોર્મને અરજી એની અંદર તમે ઓનલાઈન રૂપની અંદર ભરી શકો છો, રાઈટ?
અને એ પણ ઓજસ gpsc સાઇટ છે સર, ખાલી ઓજસ નહીં, ઓજસ gpsc site છે, એના પર તમે જઈને આ ફોર્મ ભરી શકો છો.
બિલકુલ, gpsc ભરી શકો.
સારો એવો સમયગાળો ફોર્મ ભરવા માટે આપ્યો છે અને ફોર્મની ફીસ 100 રૂપિયા હશે. જે તે કેટેગરીમાં હશો તો કોઈ ફોર્મની ફીસ લાગતી નથી, બરાબર?
બિલકુલ, નથી
આગળ સર ચર્ચા કરીએ તો 244 જગ્યાઓ એટલે ખૂબ જ સારી જગ્યાઓ કહેવાય gpsc ના અંદર.
સારી જગ્યાઓ છે જીપીએસસીના સંદર્ભમાં.
આટલી તો અપેક્ષા પણ નથી, કારણ કે જે કેલેન્ડર હતું એના અંદર 164ની જેવી જગ્યાઓ કરી હતી, પણ 244 જેવી જગ્યાઓ આ વર્ષે આવી છે, બરાબર?
ફોરની જગ્યાઓ.
જે ખૂબ મોટા પ્રમાણમાં છે. જનરલી ક્લાસ 1 2 ના અંદર કઈ કઈ વેકેન્સી આવતી હોય છે? તો આપણે અહીંયા ડીસીની વેકેન્સી આવતી હોય છે, ડીવાયએસપીની વેકેન્સી આવતી હોય છે અને સબ રજિસ્ટ્રાર, આવા અલગ અલગ પોસ્ટ માટે સર જનરલી વેકેન્સી આવતી હોય છે.
બિલકુલ,
કેટલી કઈ કઈ જગ્યા છે એનું હજી આપ્યું નથી, આ અખબાર યાદી આપી છે, પણ કાલ સુધી ખબર પડી જશે અથવા તો આજ રાત સુધી, બરાબર, ખબર પડી જશે.
ડિસ્ટ્રીબ્યુશન હવે તમને મળી જશે કે કઈ કઈ. હા,
પણ સર આ વખતે નવું શું છે? તો આ વખતે gpsc ના અંદર નવું એ છે કે વિદ્યાર્થીઓને જે 400 માર્ક્સનું પેપર આપવાતા હતા એ 400 માર્ક્સનું પેપર કેન્સલ થયું છે, બરાબર? અને એની જગ્યાએ હવે વિદ્યાર્થીઓને ફક્ત ને ફક્ત 200 માર્ક્સની પ્રી હશે. ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, 200 માર્ક્સની તમારી પ્રી હશે. કેટલા માર્ક્સની હશે? 200 માર્ક્સની પ્રી હશે. તમે જૂની gpsc જોઈ હશે તો એના અંદર તમારું 900 માર્ક્સનું હતું, તો એ 900ની જગ્યાએ હવે સર મેઇન્સ 1250 છે.
સુધી 50 પોઈન્ટ,
અને સર આ સંભવિત તારીખ છે ને પ્રીની 20 એપ્રિલની આજુબાજુ કીધું છે, 20 એપ્રિલ, 20 એપ્રિલ, સંભવિત 20 એપ્રિલની આજુબાજુ એમને કીધું છે અને મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં આવશે એવી એમને વાત કરી છે.
25 ઓકે.
પ્રીની જો વાત કરીએ તો સાહેબ, પ્રીના અંદર જનરલી એ લોકોએ સિલેબસ આપ્યો છે, ટોટલ 8 સબ્જેક્ટ છે. સર, અહીંયા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન એવું છે કે જૂની gpsc તો આપણને ખ્યાલ છે કે 8 સબ્જેક્ટો હતા, 400 માર્ક્સનું પેપર હતું, તો દરેકમાં વેટેજ 50 50 50 માર્ક્સનું હતું.
અચ્છા.
તો આમાં 200 ગુણનું વેટેજ કેવું હશે? એટલે કે સરખું હશે કે કોઈ એક સબ્જેક્ટને વધારે ભારણ આપશે, કંઈક આ રીતે?
જો આપણે આના પહેલા પણ એક ચર્ચા કરી હતી મુખ્ય પરીક્ષા અને પીટીના સંદર્ભની અંદર, તો બેઝિકલી આપણે એવું કહીએ કે પેટર્નની અંદર ફરક હજુ સુધી એ જ રીતનો છે કે ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન જે બે પેપરની અંદર ડિવાઇડેડ રહેતા હતા, પ્રત્યેક સબ્જેક્ટની અંદર 50 ગુણ રહેતા હતા, એ હવે તમારી સામે આવશે જેની અંદર એપ્રોક્સિમેટલી પ્રત્યેક ગુણ, પ્રત્યેક જે વિષય જે છે એ 25 માર્ક લઈને ચાલશે. એટલે એઝ સચ કોઈ એવો ફરક તમને એની અંદર જોવા નહીં મળે. હા, ફરક એ જગ્યા પર પડશે કે ફરક કટ ઓફ પર જઈને છેલ્લે પડશે, કારણ કે વિદ્યાર્થીઓ GPSC class 1 2 pass કરી શકે છે પીટી, બટ ક્લાસ 3 એસટીઆઈની અંદર રિઝલ્ટ જોઈએ એવું ન મળ્યું.
100%.
એની પાછળનું કારણ જે એક્ઝામની અંદર 400 માર્ક આપણા gpsc ક્લાસ 1 2માં હતા અને ક્લાસ 3ની અંદર જે હતા એ 200 માર્ક હતા, અને એટલા માટે ઘણા વિદ્યાર્થીઓના કેટલાક વિષયો જેની અંદર એમની પકડ કે ફાવટ નથી હોતી એ આ જગ્યા પર થોડો રોલ પ્લે કરી જાય છે. એટલા માટે હવે આપણે ખાસ એવું ધ્યાન રાખવાનું છે કે તમે જે સબ્જેક્ટને હવે છોડતા હતા એઝ અ ઓપ્શન તરીકે, હવે એ થોડુંક તમને આની અંદર તકલીફ આપી શકે એવું પોસિબલ છે, કારણ કે હજુ સુધીના અનુભવો આ વસ્તુ કહે છે કે ક્લાસ 3ની અંદર થોડી તમને તકલીફ પડે છે. બટ એઝ સચ જે વિદ્યાર્થીઓ થરો તૈયારી કરે છે, પૂરી તૈયારી કરે છે, પર્ટિક્યુલરલી એ વિષય વસ્તુ પર જે ભાર આપીને તમામે તમામ વિષયને લઈને ચાલે છે, એમને કોઈ ફરક નથી પડવાનો. ખાલી કશું જ નથી, 50 માર્કની જગ્યા પર હવે એ બધા જ સબ્જેક્ટનું 25 માર્કનું વેટેજ છે, that's all. બાકી એક એક લગભગ આવું જ હશે કે એક માર્કનો એક ગુણ અને ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન 200, અને એ જ રીતે તમારી એક્ઝામની પેટર્ન આની અંદર રહેવાની છે. એઝ સચ બીજું કોઈ ચેન્જીસ આની અંદર નહીં જોવા મળે.
અને વિદ્યાર્થી મિત્રો, તમે ચિંતા ના કરો, અમે એટલે કે પ્રાજસ્વ ટીમ ટૂંક જ સમયના અંદર પ્રાજસ્વ, બરાબર, અમે છીએ, તમે ચિંતા ના કરો, અમે છીએ એટલે કે બહુ સરસ મજાની એક સિરીઝ લઈને આવી રહ્યા છે. સોમવારથી એ સિરીઝ ચાલુ થવા જઈ રહી છે, બરાબર. સર, હવે અહીંયા વાત કરીએ તો આ વખતે મુખ્ય પરીક્ષામાં પણ સારો એવો ચેન્જીસ આવ્યો છે, બરાબર. મુખ્ય પરીક્ષા જે પહેલા 6 પેપર હતા, હવે પેપર ટોટલ 7 છે અને GS 4 નું પેપર એડ કર્યું છે. અને જે ભાષા પર જનરલી એવું કહેવાતું હતું કે મેન્સ એક્ઝામ પાસ કરવી હોય તો ભાષા અને એક એસે થોડું આપણા માટે ઇફેક્ટિવ હોય, જે આ 3 સબ્જેક્ટમાં સારું છે, એની ક્લાસ 1 2 થઈ ગઈ છે.
એટલે ભાષા. હમ હમ
પણ હવે આ જે ભાષા છે એને ક્વોલિફાય કરી નાખ્યું છે અને જે પેપરના માર્ક્સ હતા 150 150 એને 250 કરી નાખ્યા છે.
હમ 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 હમ
તો અહીંયા પણ હવે છે કે GS 4માં કયો સબ્જેક્ટ આવશે, જે હવે થોડા સમય પછી ખબર પડી જ જશે, કારણ કે વેકેન્સી તો આવી જ ગઈ છે, બરાબર.
હમ હમ બિલકુલ.
અને આ 250માં પેપર 12.5 માર્ક્સના સવાલ હશે કે 15 15 માર્ક્સના સવાલ હશે, એના પર આપનો શું અભિપ્રાય છે?
હા, એ બંને પ્રકારના હોઈ શકે. જેવી રીતે યુપીએસસીની અંદર લેવામાં આવે છે, 10-10 માર્કના ક્વેશ્ચન કાં તો પછી 12.5 માર્કના ક્વેશ્ચન્સનું ફોર્મેશન અહીંયા તમને જોવા મળી શકે છે. બેની અંદર પણ ડિવાઇડેશન હોઈ શકે, કેટલાક ક્વેશ્ચન 10 માર્કના અને કેટલાક ક્વેશ્ચન 15 માર્કના. બટ અહીંયા સૌથી મહત્વની વાત એ છે કે જીએસનું ભારણ હવે વધી ગયું છે. એનો મતલબ હવે એવું નથી કે ભાઈ, જે ગુજરાતી જે વિદ્યાર્થીઓ છે, ગુજરાતી વિષય મતલબ એ બેઝિકલી ગુજરાતથી બિલોંગ કરે છે, એ લોકોને આની અંદર કોઈ તકલીફ પડશે એવું આની અંદર કંઈ નથી. કારણ કે તમે જસ્ટ ઇમેજિન કરો કે તમે બીજા રાજ્યની અંદર જાઓ, મરાઠી લેંગ્વેજ હોય કે કન્નડ લેંગ્વેજ હોય, so it is not possible કે તમે એ ભાષાને ક્વોલિફાય કરો વગર મહેનત. એટલે તમારે એટલો મહેનત એની અંદર કરવી પડે ત્યારે જઈને એ ભાષા કરી શકાય. ભાષાને કાઢી નથી નાખી, ભાષાને ક્વોલિફાઈંગ સ્ટેજ પર લઈ આવ્યા છે. એટલે 75 માર્ક્સ તો એની અંદર લાવવા જ પડશે એટલીસ્ટ. સો એટલા માટે એ બિલકુલ ચિંતાનો વિષય નથી કે નોન ગુજરાતી કે બીજા કોઈ હોય તો એ લોકોને જ આની અંદર બેનિફિટ થવા માટે આ વસ્તુ ક્રિએટ કરવામાં આવી છે. આ મંતવ્ય બિલકુલ ખોટું છે, કારણ કે ચેન્જ એ ઓલવેઝ પરીક્ષાની અંદર જોવા મળતો હોય અને એ ચેન્જ બધા માટે હોય, ગેટિંગ it? અને આ ખરેખર ઘણા લોકો માટે આ બેનિફિટ પણ હોઈ શકે, રાઈટ? તો આ ડેફિનેટલી કોઈ ચેન્જની અંદર તમને તકલીફ નથી થવાની. તમારી તકલીફ બધાને થવાની છે, ઓબ્વિયસ છે, રાઈટ? એવું નથી કે તમને વિશેષ રીતે આની અંદર ટાર્ગેટ કરવામાં આવ્યા હોય. આ કોઈ વ્યક્તિ નથી. આ જે છે એ જે પરીક્ષા પદ્ધતિ થોડા થોડા સમયે બદલાતી રહેશે.
અને જો તમને એવું લાગતું હોય કે અન્ય ગુજરાતીઓ અહીંયા આવીને પેપર આપશે, તો તમે રાજસ્થાન બોર્ડમાં જઈને એક્ઝામ આપી આપો, બરાબર?
ઓબ્વિયસલી.
એ લોકો માટે ગુજરાતી સરળ છે તો તમારા માટે રાજસ્થાની સરળ હોવું જોઈએ. એટલે આ કોઈ મુદ્દો નથી. તૈયારીમાં 40 દિવસ કરતા પણ ઓછો સમય છે, બરાબર? 45 દિવસ કરતા. એટલે હવે રડવા કરતા લડી લેવું આગળ પડે, બરાબર?
બિલકુલ બિલકુલ.
એટલે આ તમારો આખો મેઇન્સનો સિલેબસ હશે, બરાબર? મેઇન્સ સપ્ટેમ્બરમાં આવશે, 20 એપ્રિલે તમારી પ્રી એક્ઝામ છે. અને સર, ઇન્ટરવ્યુની જો વાત કરીએ તો પહેલા ઇન્ટરવ્યુ 100 માર્ક્સનું હતું અને હવે જો ઇન્ટરવ્યુની વાત કરીએ તો 150 માર્ક્સનું છે.
100 માર્કનું હતું, 150 માર્કમાં કર્યું છે, 150.
એટલે 1250 અને 150, 1400 માંથી તમારું સિલેક્શન થશે.
મતલબ ઇન્ટરવ્યુનું, હા, 150.
અને જગ્યાઓ સર 244, બરાબર?
244.
એટલે બહુ સારી જગ્યાઓ કહેવાય, બરાબર?
હમ
અને ભવિષ્યમાં આવવાની છે. આ તો એક વેકેન્સી, આના પછી સર ડીવાયએસઓ પણ છે, એસટીઆઈ પણ છે, એટલે ખાસી એવી વેકેન્સી છે, આરએફઓ પણ છે.
હમ હમ
એટલે આજનો વિદ્યાર્થી કોઈ એક પરીક્ષાની તૈયારી કરે છે અને પ્રોપર પોતાના પિલર પર ધ્યાન આપે છે, પોતાના સબ્જેક્ટના પિલર પર ધ્યાન આપે છે, તો આવનારા સમયમાં પણ બીજી બધી એક્ઝામ પણ પાસ કરી શકે છે, બરાબર?
શકે છે, બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે બહુ સારો સમય છે.
અને આ જ પ્રકારનો ચેન્જીસ આવનારી બીજી એક્ઝામ પર તમને રિફ્લેક્ટ થતો જોવા મળશે, 100% મળશે, બરાબર? તો એના માટેની જ આ એક થરો તૈયારી છે. અને પછી જે છે એ તમે એક એની વિચારધારાને થોડીક તમે થોડીક બ્રોડ કરો કે તમે ખાલી જીપીએસસી નહીં, તમે યુપીએસસીને પણ બહુ સારી રીતે આપી શકશો. ખાલી એક ઓપ્શનલ વિષય આની અંદર નથી સાહેબે એડ કર્યો. બાકી તો અમે તો એવું એક્સપેક્ટ કરતા હતા કે ઓપ્શનલ વિષય પણ નાખી દે, રાઈટ? બટ હજુ ધીરે ધીરે જે કહેવાય ને કે અચાનક જ તમામ વસ્તુ ના એડ થઈ શકે. બટ અત્યારે જીએસ નો ફોર્મેટ આખું એ સેમ લઈ આવ્યા છે. સો એટલા માટે તમારા માટે બેનિફિશિયરી રહેશે કે તમે યુપીએસસીને પણ એ જ રીતે સારી રીતે એપેર કરી શકો, કારણ કે યુપીએસસીની અંદર પણ આ જ પેટર્ન છે કે પીટીની અંદર જે છે એ ક્વોલિફાઈંગ સીસેટ હોય છે અને જે તમારું માર્ક્સ જે તમે પીટી ક્વોલિફાય કરો છો જીએસના બેઝ પર કરો છો અને સેમ સિચ્યુએશન છે. બસ ખાલી ત્યાં ફરક એટલો છે કે ત્યાં 100 ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન છે અને 2 ગુણ હોય છે. અહીંયા મે બી આની અંદર એવું હોય કે જે આપણે હજુ સુધી જે પેટર્નને જોતા હતા કે પ્રત્યેક ક્વેશ્ચન એક એક માર્કનો લઈ અને 200 ક્વેશ્ચન તમારી સામે જોવા મળે. આ ખાલી એની અંદર પરિવર્તન છે, બટ એ બેનિફિટ કરાવશે તમારી બીજી એક્ઝામિનેશન્સ માટે, લાઈક યુપીએસસી માટે પણ.
અને સર, આપણે તો PRAAJASV FOUNDATION હંમેશા વિદ્યાર્થીઓ માટે આગળ રહ્યું છે.
હમ
વિદ્યાર્થીઓ માટે આપણે સોમવારથી એક સિરીઝ સરસ મજાની લઈને આવી રહ્યા છે કે કયા પ્રકારના ક્વેશ્ચન આવશે દરેક સબ્જેક્ટના, બરાબર?
હમ હમ
કે તમને ખ્યાલ આવે કે યુપીએસસીના ક્વેશ્ચન કયા લેવલના હોય છે, વિદ્યાર્થીઓના એનાલિટિકલ એપ્રોચ કેવા લેવલનો હોય છે, બરાબર?
હમ બિલકુલ.
આપણે પ્રીની ચર્ચા કરી, મેઇન્સની ચર્ચા કરી અને આપણા જોડે જે વિદ્યાર્થી ક્લાસ રખાવે કે ના રખાવે બે નંબરની વાત છે, પણ તમે અમારી ખ્યાતનામ ફેકલ્ટી જાની સાહેબ છે, મુકેશ સાહેબ છે, હું છું, કાર્તિક શ્રીમાળી સાહેબ છે, વિવેક અમીન સાહેબ છે, પ્રિયંકા મેમ છે, તમે પર્સનલી મેન્ટરશીપ લેવા માંગતા હો તો તમે આપેલા નંબર પર અમને કોલ કરી શકો છો, બરાબર?
હમ.
ગાંધીનગર, અમદાવાદ કોઈ પણ જગ્યાએ તમે કંઈ પણ મૂંઝવણ હોય કે આ 50 દિવસમાં તૈયારી કઈ રીતે કરવી, કેવી રીતે આ 50 દિવસનો રોડમેપ તૈયાર કરવો, હું ખૂબ જ મતલબ એટલે વિદ્યાર્થીઓ કહેવાય કે હું કન્ફ્યુઝ થઈ ગયું છું સાહેબ, હવે ક્લાસ 3ની કરવી કે ક્લાસ 1 2ની કરવી કે એસટીઆઈની મેઇન્સ કરવી, તમને કંઈ પણ મૂંઝવણ હોય એના માટે અમારી ટીમ, બરાબર, ગાંધીનગર તથા અમદાવાદ ખાતે છે. તમે આ નંબર પર કોલ કરીને, બરાબર, અમારી ફ્રી ઓફ મેન્ટરશીપ તમે લઈ શકો છો, બરાબર? તો અત્યારે તૈયારીમાં લાગ્યા રહો અને સોમવારે અમારી સરસ મજાની જે સિરીઝ આવવાની છે એને જોતા રહો, કારણ કે અમે તો માર્કેટમાં એ જ કહીએ છીએ કે જૂના અને જાણીતા, બરાબર, અમે છીએ, બરાબર, અમે એકમાત્ર સંસ્થા, બરાબર? ચલો મળીએ, બેસ્ટ ઓફ લક, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અવાજ નતો હરખો આવતો આજે.